કયા મોઢે આ સરકારના સત્તાધીશો, મંત્રીઓ વિકાસ મોડેલ ગુજરાતની વાતો કરી રહ્યા છે એ સમજાતું નથી. કેમ કે narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એક ગામમાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તે ફરી એકવાર અનેક ચર્ચાઓ ઉઠાવે અને વિકાસ મોડેલની પોલ ખોલે તે પ્રકારના સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના narmada જિલ્લાના statue of unity ખાતે આવવાના છે. તે પહેલા તંત્ર કામે લાગ્યું છે, વહીવટી તંત્ર દોડતું થયું છે, પરંતુ આજે જનતા માટે પ્રાથમિક સુવિધાઓના પણ વલખા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ક્યાંની ઘટના છે, શું કામ એવું કહેવું પડી રહ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો આપણે વિકાસ મોડેલ ગુજરાતના મોટા મોટા બળકાઓ સાંભળતા હોઈએ છીએ, પણ જમીની વાસ્તવિકતા કંઈક જુદી છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં વિકાસનો મોટા પ્રમાણમાં અભાવ જોવા મળતો હોય છે. મોટા મોટા મેદાનો લગાવી દેવાથી, નિવેદનબાજી કરી દેવાથી વિકાસ નથી કહેવાતો, પરંતુ સ્થાનિક લોકોને સુખ સુવિધા મળે, સારા રોડ રસ્તા મળે તેને વિકાસ કહેવાય છે. સારું શિક્ષણ મળે, સારી હોસ્પિટલ મળે તે વિકાસનો એક ભાગ છે. ત્યારે વાત કરીએ તો narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચીનકુવા ધીરખાડી ગામની, કે જ્યાં થોડાક દિવસ પહેલા વીજ પડવાથી બે લોકોના મૃત્યુ થયા હતા ને આ મૃત્યુ થયા બાદ આજે બે લોકોના મૃતદેહ છે તેમને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઘટનામાં જે તંત્રની લાલિયાવાડી સામે આવી છે, જેમાં narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં આ મૃતદેહને તેમના નિવાસ સ્થાને સુધી પહોંચાડવા માટે કોઈ સબવાહિની પણ વ્યવસ્થા ના હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે મોતનો પણ મલાજો આ તંત્ર જાળવી શક્યો ના હોય તેવા આરોપો સામે આવી રહ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા niranjan vasava આજે હોસ્પિટલ જ્યાં પોસ્ટમોર્ટમ રૂમ હતો ત્યાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે ડોક્ટરનો પણ ઉધડો લીધો હતો અને જે કરોડો રૂપિયાનો ખર્ચ વડાપ્રધાન આવી રહ્યા છે તેની તૈયારીઓમાં કરવામાં આવી રહ્યો છે, પરંતુ આદિવાસી સમાજે જે જમીન વિકાસ માટે આપી છે, આજે આદિવાસી સમાજના લોકોને પૂરતી વ્યવસ્થાઓ નથી મળતી તેવા આરોપો કરતા શું કહી રહ્યા છે niranjan vasava, તેમને સાંભળો.
કરો છો. પણ સાહેબ, અહીંયા ગાડી આખો ટ્રાઇબલ વિસ્તાર છે, એની સાથે સાથે દરેક સમાજના લોકો રહે છે. આજે ક્યારે કોની અહીંયા ગાડી ઘરે જતા વિકેટ પડી જાય, કોઈને હાર્ટ એટેક આવી જાય, કોઈને કેન્સર જેવા ગંભીર રોગો થાય. હવે સાહેબ, આ લોકો પોતે કેપેબલ નથી અને તે લોકો આજે આ પિકઅપમાં લઈ જાય આજે, હે તો કમસે કમ એવી તો વ્યવસ્થા કરો. અહીંયા ગાડી એટલું મોટું statue of unity બનાવ્યું છે, અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે, તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી.
કશો વાંધો, એના માટે કરીશું આપણે.
પણ કરીશું તો તમે 6 વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ. અને 10 વર્ષથી પેલા શૈલેષભાઈ ડોક્ટર છે એ અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે.
તમે અહીંયા ગાડી સબવાહિનીની વ્યવસ્થા આપો ત્યાર પછી જ અમે એને એ કરીશું.
સબવાહિની તો નથી.
તો સાહેબ એની વ્યવસ્થા તમારે કરવી પડે, નથી તો હે એવું થોડું કે અમારા જે ગરીબ માણસોને તમે આ ઝોલીમાં નાખીને એમને પિકઅપમાં બિનવારસી લાશ જેવું એમને લઈ જવાનું. અને તમે 5-5 6-6 વર્ષથી અહીંયા ગાડી સેવા આપો છો અને તમે માંગણી નથી કરતા 5 વર્ષથી, એવું ચાલે નહીં. તમે અહીંયા ગાડી આ વ્યવસ્થા કરાવો. અહીંયા ગાડી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા statue of unity છે. અમારા લાખો કરોડો રૂપિયાની જમીન અહીંયા ગાડી અમે આ આદિવાસી સમાજે અહીંયા ગાડી આપી છે, બરાબર. અને ત્યાં ગાડી જ્યારે એમને અહીંયા અંતિમ ક્રિયામાં લઈ જવાનું તો અહીંયા ગાડી એમને પિકઅપમાં લઈ જાય. આ પિકઅપનું ભાડું 2-2 3-3 હજાર રૂપિયા લે છે. અમારા ગરીબ માણસો એટલા કેપેબલ નથી હોતા. માંડ માંડ એ લોકો અંતિમ ક્રિયા માટે આજુબાજુ એમના સગા સંબંધીઓ ગ્રામજનો પાસેથી ઉઘરાવીને અંતિમ ક્રિયા કરે છે. હવે આ પિકઅપના 2-3 હજાર રૂપિયા એ બિચારા અંતરિયાળ વિસ્તારમાંથી કઈ રીતે કાઢે? આ બંને વીજળી પડવાથી, બરાબર, કુદરતી ઘટના ઘટી અને એમાં મૃત્યુ પામ્યા. હવે ત્યાં ગાડી આ એક છોકરો હતો, એને પણ જે જમાઈ હતો, બરાબર, એને પણ તમે પિકઅપમાં મોકલી દીધી લાશ. આ બીજી છે એ છોકરી પણ બિચારીને તમે અહીંયા ગાડી આ પિકઅપમાં એ કરી દો. અમે આ પ્રજા ટેક્સ ચૂકવે છે સાહેબ, એટલે તમારે આની વ્યવસ્થા કરવી પડશે. તમારે જે તે પ્રતિનિધિને કહેવું એ પ્રતિનિધિને કહો આ બિલકુલ નહીં ચલાવી આટલું બધું નિષ્કાળજી. હા, અહીંથી 5 કિલોમીટર પણ નથી ને અહીંયા statue of unity બનેલું છે. હે, અને આ આખા તાલુકાનું મેન મથક છે અહીંયા. અત્યારે 75 લાખ રૂપિયાના તો ખાલી પાણીના બોટલો ત્યાં ગાડી આપ્યા છે. 20 કરોડ રૂપિયાનું તો લાઇટો નાખેલી છે. આજે 100 કરોડથી પણ ઉપર ખાલી દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે છે, બરાબર, 30 ને 31 તારીખે, તો 2 દિવસ માટે 100 કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરે છે. અને અહીંયા ગાડી અહીં દીવા તળે અંધારું, અહીંયા ગાડી અમારા લોકોને કમસે કમ જે લોકોએ જમીનો આપી છે, તો જમીનો આપી છે એવા લોકોને પણ અહીંયા ગાડી આ સાહેબ આ પિકઅપ આ ડાલામાં લઈને જવાનું અંતિમ ક્રિયા માટે. એટલે સરકાર પાસે એના પૈસા નથી, તાગડ ધીંગા કરવા માટે પૈસા છે સરકાર પાસે. અને તમે લોકો જવાબદાર વ્યક્તિ, તમે એની માંગણી નથી કરતા 5-5 વર્ષથી, એટલે ચાલે નહીં. તમારે જે પ્રતિનિધિને કહેવું અહીંયા ગાડી હમણાં કાર્યક્રમ છે મોદી સાહેબનો, અહીં દુનિયાભરના નેતાઓ છે, અધિકારીઓ છે, મુખ્યમંત્રીઓ છે, 2-2 3-3 મહિને આવે છે અને અમારા માણસો માટે અહીંયા સબવાહિનીની વ્યવસ્થા નથી. એટલે જેને કહેવું હોય એ પ્રતિનિધિને કહો અહીંયા ગાડીથી અમે અંતિમ સંસ્કાર કરવા ડેડ બોડીને નહીં લઈ જઈએ. જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે આ પિકઅપમાં અમે લઈ નહીં જવાના. આ વ્યક્તિએ બે બે એમના પરિવારના સભ્યો ગુમાવ્યા છે.
મારી રીતના બનતો પ્રયત્ન કરીએ.
બનતો પ્રયત્ન નહીં, તમે એમ્બ્યુલન્સ મંગાવો સબવાહિની, અહીંયા અમને જોઈએ સબવાહિની.
સુપ્રિન્ટેન્ડન્ટ કોણ છે? ડૉક્ટર અજયસિંહ છે, સુપ્રિન્ટેન્ડન્ટ.
આદિવાસી સમાજના લોકો રહે એટલે એવું થોડું ચાલે કે પિકઅપમાં ડાલામાં ઉચકીને લઈ જવાની બિનવારસી લાશ તરીકે. કમસે કમ જતા જતા તો એને કમસે કમ યોગ્ય ન્યાય આપો. અંતિમ સંસ્કાર કરવા જાય તો કમસે કમ આ સરકાર
અજય સાહેબની ઓફિસ અહીંયા જ છે, છે કઈ? અંદર અંદર નથી ને? ના, હમણાં તો નથી કદાચ. બોલાવો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, બરાબર ને?
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવો અહીંયા ગાડી આખા.
એમને ઠરાવ કર્યો હોય તો આપે, બરાબર.
હા, લાવો ઠરાવ અમને બતાવો અહીંયા ગાડી.
હા હા હા, સારું.
આ તો ગરીબ માણસો કોઈ બોલે ના એટલે એવી રીતે થોડું ચાલે સાહેબ.
ફોન કરો.
કુદરતી ઘટના ઘટી અને એમાં એક છોકરો અને એક છોકરીનું મૃત્યુ થયું ઘટના સ્થળે વીજળી પડવાથી. અને એમને જ્યારે અંતિમ આપણે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા પીએમ માટે, તો ગઈકાલના લઈને આવ્યા હતા, અત્યારે 11:30થી 11:45 વાગ્યા છે. એમને અત્યારે પીએમ કરવામાં આવ્યું. આજે કોઈ પણ જો સારા વર્ગના વ્યક્તિ હોય તો એમને તાત્કાલિક પીએમ કરી અને એમને રિફર કરી દેવામાં આવે છે. પણ અહીંયા અમે આવ્યા અને અહીંયા ગાડી જોયું તો આજે statue of unity જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, અહીંયા ગાડી લાખો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી અહીંયા આજુબાજુ અમારા વિસ્તારમાં જે 3-4 કિલોમીટરનો વિસ્તાર છે ત્યાં ગાડી ઘણા બધા પ્રોજેક્ટો અહીંયા ગાડી છે. અને સાથે સાથે મુખ્યમંત્રી આવે છે, ગૃહમંત્રી આવે છે, દેશના વડાપ્રધાન આવે છે. દર 2-3 મહિને કોઈને કોઈ કાર્યક્રમો આવે છે. જિલ્લાના તેમજ આજુબાજુ જિલ્લાના ઘણા બધા ક્લાસ 1 અધિકારીઓ પણ અહીંયા ગાડી આવે છે અને એમને ઝેડ સિક્યુરિટી આપવામાં આવે છે. જ્યારે અહીંયા ગાડી જેમણે લાખો કરોડો રૂપિયાની જે જમીનો છે એ દેશના વિકાસ માટે અને statue of unity અને narmada જે ડેમ બન્યો એના માટે એમણે જમીનો આપી છે. આજે તેવા લોકો પણ જ્યારે એમનું મૃત્યુ થાય છે અને એમનું પીએમ કરવામાં આવે છે ત્યારે એમને સબવાહિની પણ એમને મળતી નથી. આ અહીંના જે સ્ટાફ, જે ડૉક્ટર સ્ટાફો છે એમની જોડે વાતો કરી તો એ લોકોએ અમને આડકતરી રીતે અમને જવાબ આપ્યો. જો અમારી જેવા પ્રતિનિધિને જ જો યોગ્ય જવાબ નથી આપતા તો સામાન્ય જે અહીંયા ગાડી આદિવાસી સમાજ અને જે અન્ય સમાજો રહે છે આજે તે લોકો જોડે એ લોકો કેવું બિહેવિયર કરતા હશે. અને સબવાહિની વાત કરીએ તો અહીંયા દેશના વડાપ્રધાન શ્રી હમણાં 30-31 ઓક્ટોબરે અહીંયા 100 કરોડથી પણ વધુ ખર્ચો એમના આ કાર્યક્રમમાં એ કરવા જઈ રહ્યા છે. 20થી 25 કરોડ રૂપિયાની તો ફક્ત લાઇટો અહીંયા ગાડી જે છે એનું લાઇટ બિલથી લઈ અને સમગ્ર વસ્તુ છે. 75 લાખ રૂપિયાના પાણીના બોટલથી લઈને પાણીના જગનો ખર્ચો છે. એમાં 100 કરોડ રૂપિયા જો આ દેશના વડાપ્રધાનના ફક્ત 2 દિવસના કાર્યક્રમમાં આજે આ પ્રજા જે ગુજરાતની છે, દેશની પ્રજા આજે કરોડો રૂપિયા ટેક્સ ચૂકવે છે અને આવા તાઇફાઓ કરવામાં જ જો આટલા પૈસાનો વેડફેર થતો હોય અને જ્યારે અહીંયા 10, 15 કે 20 લાખ રૂપિયાની આજે સબવાહિની જે લોકોએ જમીનો આપી છે, જે લોકો આજે જમીન વિહોણા થયા છે, આજે તે લોકોને યોગ્ય વળતર તો આપવામાં નથી આવતું, એ લોકોને યોગ્ય ન્યાય આપવામાં નથી આવતો, પણ જ્યારે એમની અંતિમ ક્રિયા માટે જે સન્માન જાળવવું જોઈએ. એ પણ આજે તમે જુઓ, આજે એક પિકઅપ જે ડાલુ કહેવામાં આવે છે, આજે તે પ્રાઇવેટ વાહન કરીને એ લોકો આજે વર્ષોથી લઈ જાય છે. આખા ગરુડેશ્વર તાલુકામાં જે statue of unity નો જે આજુબાજુનો વિસ્તાર છે, જો સિવિલ હોસ્પિટલમાં અથવા તો કોઈ પણ ઘટના થાય અને તે લોકો મૃત્યુ પામે છે, તો એ લોકોને આ પિકઅપ અથવા તો ટ્રેક્ટર જેવા પ્રાઇવેટ વાહનો કરી 2-3 હજાર રૂપિયાનું ભાડું ચૂકવી અને એ લોકો પ્રાઇવેટ વાહનો કરી અને એ લોકો અંતિમ ક્રિયા માટે આ સિવિલ હોસ્પિટલમાંથી એ લોકો લઈ જાય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે સરકાર જ્યારે સબકા સાથ સબકા વિકાસ, બઢેગા ઇન્ડિયા પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓના જે નારા છે, આજે તમે જો આજે એક મહિલા આજે 18થી 19 વર્ષની ઉંમર હતી, આજે એ મહિલા આજે એક્સપાયર થઈ ગઈ, આજે એ છોકરી, હા, અને આજે એ છોકરીને આજે પિકઅપમાં લઈ અને એમનું અંતિમ સંસ્કાર જાણે બિનવારસી લાશ હોય એવી રીતે એમને લઈ જાય. તો અહીંયા ગાડી જે બેઠેલા જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમને અમે કહેવા માંગીએ છીએ કે તમે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો લાવો, કરોડો રૂપિયા જે તાઇફાઓ કરો છો એની જોડે અમારે કોઈ વાંધો નથી, પણ કમસે કમ માણસ મરી જાય તો એનો જનાજો જે જાય છે, એનો જે અંતિમ ક્રિયા માટે એને લઈ જવામાં આવે છે, તો એમને તો સન્માન થોડું જાળવો.
હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, તમે.
આ સમગ્ર જે ઘટના સામે આવી છે, niranjan vasavaના આક્ષેપ, આજે સમગ્ર ઘટના મામલે આમ આદમી પાર્ટીના નેતા niranjan vasavaના આક્ષેપ છે કે આદિવાસી સમાજ સાથે હંમેશા અન્યાય કરવામાં આવી રહ્યો છે. વિકાસના મોટા મોટા સપનાઓ દેખાડવામાં આવે છે, પરંતુ જે રીતે જમીની સ્તર ઉપર વિકાસ થવો જોઈએ તે પ્રકારનો વિકાસ નથી થઈ રહ્યો. આદિવાસી સમાજની જમીન ઉપર કરોડોના પ્રોજેક્ટ બને છે, પરંતુ તેમને એક પ્રાથમિક સુવિધાઓ પણ નથી મળી રહી. આ બાબતે તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને કરોડો રૂપિયાનો ખર્ચ pm modiના પ્રવાસ પહેલા ફળવાઈ રહ્યો છે, ખર્ચાઈ રહ્યો છે, પણ આદિવાસી સમાજના લોકોને આજે પણ પોતાની પ્રાથમિક સુવિધા માટે વલખા મારવા પડે, સંઘર્ષ કરવા પડે, તે પ્રકારે તેમણે રોષ વ્યક્ત કરતા આરોપ પણ લગાવ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.